એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, આજે World Cancer Day. એક સમય એવો હતો કે આ અસાધ્ય રોગ પર કાબુ મેળવવામાં કદાચ વિજ્ઞાન નિષ્ફળ નીવડ્યું હતું, પરંતુ અત્યારે હાલ તો એટલી સંશોધન થયેલા છે, આપણી પાસે ટેકનોલોજી છે, પરંતુ ચિંતાજનક કારણો એ સામે આવી રહ્યા છે. આપણે ફક્ત Gujarat ની જ વાત કરીએ તો અલગ અલગ કેન્સરના રોગ જે છે તેમાં દર્દીઓની સંખ્યા જે જોવા મળી રહી છે તે ચોંકાવનારા આંકડા પણ આપણી સામે આવતા હોય છે. ઉદાહરણ તરીકે એક રિપોર્ટ હમણાં હું વાંચતો હતો જુનાગઢ જિલ્લાનો, ફક્ત જુનાગઢ જિલ્લાની જ વાત કરીશ, અથવા તો rajkot થી એક ચોંકાવનારા સમાચાર આવી રહ્યા હતા કે ત્યાંથી એક જાણીતી સંસ્થાનું એવું કહેવું છે કે રોજના 50 જેટલા દર્દીઓ તો તપાસ માટે આવે છે અને આ ચોંકાવનારો આંકડો કહી શકાય. જુનાગઢમાં સંખ્યા થોડી ચિંતાજનક રીતે વધી રહી છે. અનેક કારણો છે તેમાં ફર્ટિલાઇઝર જે છે તેનો ઉપયોગ ખેડૂતો દ્વારા કરવામાં આવતો હોય તે પણ એક કારણ હોઈ શકે છે. અલગ અલગ પાન મસાલા, ટોબેકો, સિગારેટ અથવા તો અન્ય જીનેટિક કોઈ વસ્તુ હોય, પરંતુ સાચું શું કારણ છે અને કઈ રીતે આપણે સાવચેતી રાખી શકીએ તે માટે આજે આ ખાસ કાર્યક્રમ Mumbaisamachar દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને સમજીશું આપણે rajkot કેન્સર સોસાયટીના ડાયરેક્ટર અને જાણીતા સર્જન ડોક્ટર ખ્યાતિ વસાવડા Mumbaisamachar સાથે જોડાઈ ચૂક્યા છે. નમસ્કાર, સ્વાગત છે આપનું.
જી નમસ્તે.
આજે જ્યારે વર્લ્ડ કેન્સર દિવસ હોય ત્યારે કેન્સર વિશે ચિંતા કરવી એના કરતા કેન્સર કેવી રીતે નિવારી શકાય અથવા તો તેની સામે લડત કેવી રીતે કરી શકાય તે આજે દર્શક મિત્રોને સાવચેતી આપીશું. કેન્સર કઈ રીતે થતું હોય છે તે પણ જાણકારી સૌ પ્રથમ આપીશું, ત્યાર પછી તેના કેરની વાત કરીશું. કઈ રીતે થતું હોય છે, શું કારણો?
જુદા જુદા અંગોના કેન્સર થવાના કારણો જુદા જુદા હોય છે. તમે આજે જ્યારે શરૂઆતમાં rajkot અને જુનાગઢ જિલ્લાની વાત કરી તો સૌથી પ્રથમ કારણ મારે અહીંયા એ જણાવવાનું થાય કે ટોબેકો ઇન એની ફોર્મ, એટલે બજર, તમાકુ, માવો, કોઈ પણ ફોર્મમાં જે ચુઈંગ કરે છે, જે પાન મસાલો, માવા ખાવાની જે હેબિટ છે, આ હેબિટને લીધે સૌથી વધુ જડબાના અને ગાલગલોફાના કેન્સર આ રીજનમાં જોવા મળે છે. સૌરાષ્ટ્ર રીજન, આખા Gujarat માં અને Gujarat ઓલમોસ્ટ ભારત દેશમાં, Gujarat અને મહારાષ્ટ્ર ભારત દેશમાં સૌથી મોખરાનું સ્થાન ધરાવે છે કે જેમાં મોટા ભાગના આ જડબાના અને મોઢા ગળાના કેન્સર ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. આ કેન્સર થવાનું મુખ્ય કારણ એવું ગણી શકાય કે એ 90% કેસમાં આ કેન્સર થવાનું મુખ્ય કારણ એ લાંબા ગાળાનું પાન, માવા, તમાકુ, બીડીનું સેવન છે.
હવે એનાથી ઉપર જતા જો એક વાત કરું તો આ સેવન સ્મોકિંગ ટોબેકોના ફોર્મમાં પણ હોઈ શકે. જે સ્મોકિંગ કરે છે, જે સ્મોકિંગ ટોબેકો છે, એનાથી પણ આ કેન્સર થવાની શક્યતા છે. અને જ્યારે દારૂ જેવા વ્યસનની સાથે આ સ્મોકિંગ અને સ્મોકલેસ ટોબેકોને કમ્બાઈન કરવામાં આવે ત્યારે એની કાર્સિનોજેનિક ઇફેક્ટ, એટલે કે કેન્સર જેનાથી થાય છે એની કાર્સિનોજેનિક ઇફેક્ટ કહેવાય, એ 100 ગણી જેટલી વધી જાય છે, કારણ કે આલ્કોહોલ એમાં એક સોલ્વન્ટ તરીકે કામ કરે છે. તો આ સિચ્યુએશનમાં જ્યારે હેડ એન્ડ નેક કેન્સર, મોઢા જડબાના કેન્સર સૌથી કોમન છે, તો એનું મુખ્ય કારણ આ બેડ હેબિટ્સ છે.
જી.
આ સિવાયના બીજા કેન્સરની વાત કરીએ તો એમાં સ્તન કેન્સર ગણી શકાય, સર્વાઇકલ કેન્સર ગણી શકાય. સર્વાઇકલ કેન્સર મુખ્યત્વે હ્યુમન પેપિલોમા વાયરસથી થાય છે, કે જેના સામેની વેક્સિન અત્યારે અવેલેબલ છે. આ ઉપરાંત અમુક જીનેટિક તકલીફો હોય છે, આનુવંશિક કેન્સર કહેવાય. આવા જુદા જુદા કેન્સરના કારણો છે એવું જણાવી શકાય.
જી જી. ahmdabad નજીક એક ગામ છે અને હું તો કહીશ કે હવે તો દેશભરના અનેક ગામોમાં જે ખેડૂતો જે છે તે યુરિયા ફર્ટિલાઇઝર વાપરતા હોય છે અને તેના સાઈડ કારણો પણ આ કેન્સર થવાના સામે આવેલા છે અને ચોંકાવનારા છે. ahmdabad નજીક એક ગામ છે, ત્યાં આખા ગામમાં પરિવારનો એક પણ સભ્ય એવો બાકી નથી કે તેને કેન્સર ન થયું.
હા, અમુક પેસ્ટિસાઇડના યુઝેજ એવા છે કે એ પેસ્ટિસાઇડ ડિઝોલ્વ થઈને એ પેસ્ટિસાઇડ એક કાર્સિનોજેનિક ઇફેક્ટ કરે છે. એટલે ઘણા બધા ગામડાઓમાં આ કેન્સર, આમ જેમ ડેન્ગ્યુ ને ચિકનગુનિયા ફેલાય એવી રીતે આવા કેન્સરના એપિડેમિક થાય છે. યા કેન્સરના ગામના થતા એપિડેમિકના મુખ્ય કારણો એમાંથી એક જે મેઇન કારણ ગણાવી શકાય એ આ પેસ્ટિસાઇડનો યુઝેજ છે. Those are harmful pesticides. Almost બધી જગ્યાએ એનું વેચાણ બધું જ સરકારે બેન કરેલું છે કે which should not be sold out, કે જે કાર્સિનોજેનિક એજન્ટ્સ છે. પણ છતાંય જે જે અમુક અમુક જગ્યાઓ એનો યુઝ થાય છે ત્યાં આવા કેન્સર આ પેસ્ટિસાઇડના કારણે પણ થાય છે.
જી મેડમ, એક વાત એ પણ સમજવી છે કે જ્યારે આ કેન્સર વિશેની આપણે જાગૃતિની વાત કરતા હોઈએ ત્યારે માણસ સમજે છે કે આ ખાવાથી આ થશે, આમ કરવાથી આમ થશે, છતાં પણ તે પોતાની આદત જે છે તે છોડી નથી શકતો. કેટલાક સંજોગોમાં એવું પણ જાણવા મળ્યું છે, મારે મેડિકલ આ વાત ઉપર તો આવીશ જ, પણ એક બીજો એક સવાલ પણ એ છે કે કોઈક દવાની અસર અથવા તો આડઅસર થવાથી જો આ કેન્સરના કદાચ કોઈ લક્ષણો આવી શકે ખરા, જેમ કે એન્ટીબાયોટિક્સનો ખૂબ ઉપયોગ અથવા તો કોઈક દુખાવાની ગોળી પોતાની જાતે લઈ લેવી, એવું કંઈ થઈ શકે?
હવે ના, એવા કોઈ એવિડન્સ પ્રુવન કારણો નથી કે જેના આપણી પાસે ફર્સ્ટ લાઇન એવિડન્સ હોય કે આ કારણથી કેન્સર થાય છે. પણ બધી જ વસ્તુઓ માત્રામાં સારી, પછી એ વ્યસન હોય, એ દવા હોય, જે કાંઈ પણ છે એ ડોક્ટરની એડવાઇસ પ્રમાણે કરવું એ ઓલવેઝ હિતાવહ છે અને આપણે સમજીએ જ છીએ. તો એ કરવું ખૂબ જ જરૂરી છે.
જી.
વ્યસન ઉપર એટલે વધારે ફોકસ કરવા માંગુ છું કે એ પ્રિવેન્ટેબલ કોઝ છે. આજે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જાણવાની શું છે કે આપણે આજે ઇન્ડિયાની વાત કરીએ, આખા ભારત દેશના ટોટલ નંબર ઓફ કેન્સરની વાત કરીએ તો આપણા 50%થી 60%થી વધુ કેન્સરો તો પ્રિવેન્ટેબલ છે, કે જેમાં આપણે આ બધા જ કેન્સરને ઓલરેડી પ્રિવેન્ટ કરી શકીએ છીએ, કેન્સરને થતા અટકાવી શકીએ છીએ.
હમ
આ વ્યસનનો યુઝેજ છે અત્યારે ખૂબ જ યંગ છોકરાઓમાં દેખાય છે. પાંચમા ધોરણમાં, ત્રીજા ધોરણમાં, આઠમા ધોરણમાં ભણતા છોકરાઓમાં વ્યસનનું પ્રમાણ ખૂબ વધી ગયું છે.
હમ
હવે આવું પ્રમાણ જ્યારે હોય અને આવા ચોંકાવનારા આંકડાઓ હોય, તમે જેમ હમણાં આપણે વાત કરીએ એવી રીતે કે 2033 એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે છે, WHO, એણે એવું પ્રિડિક્શન કર્યું છે કે 2033માં અત્યારે જે કરંટ કેન્સરનો આંકડો છે એના કરતા 3 ગણો આંકડો થઈ જશે.
હમ
So that is the prediction which they have given us.
hmm
So that is to be considered as a global health priority.
hmm.
કેન્સરને global health priority તરીકે કન્સિડર કરવામાં આવી છે અને એ નિમિત્તે આજે આપણે જ્યારે આ World Cancer Day વિશે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આ કેન્સરના પેશન્ટ્સનું જે સોસાયટીમાં બર્ડન છે એ બર્ડનને કેવી રીતે ઘટાડી શકાય એના પર આંતરરાષ્ટ્રીય લેવલે ખૂબ જ કામ થાય છે.
જી. આ ખાસ કરીને વ્યસન ઉપર આપણી એ વાત આપણે જ્યારે કરતા હોઈએ અને કેન્સર થવાના કારણોનું મુખ્ય કારણ તે પણ તજજ્ઞોએ, જેમ આપે જણાવ્યું તેમ અનેક તજજ્ઞોએ તેના ઉપર ચર્ચાઓ પણ કરી છે. સવાલ એ થાય છે કે આ જાળવા છતાં પણ કોઈને એમ નથી થતું કે આ ન ખાવું જોઈએ. સરકારે ગુટકા ઉપર પ્રતિબંધ મૂકી દીધો થોડાક વર્ષો પહેલા, તો એનો પણ રસ્તો આ લોકોએ શોધી પાડ્યો કે અલગ પાન મસાલાની પડીકી મળી ને અલગ તમાકુ મળી અને બંને ભેગું કરીને તેનું વ્યસન કરતા થઈ ગયા.
હા,
રસ્તો શોધી કાઢે છે.
addiction is a biggest problem. અને તમે નહીં માનો આ કે આ વ્યસનથી જે કેન્સર થાય છે એનું અત્યારે ઓલમોસ્ટ આપણો ડેટાબેઝ એવું કે છે, જે ભારત દેશના આંકડાઓ છે, ખાલી મોઢા જડબાના કેન્સરની વાત કરું છું, વ્યસનથી બાકીના બધા હાર્ટને નુકસાન થાય છે, બ્રેઇનને કે લોહીની નળીઓને નુકસાન થાય છે, એની તો હજી વાત જ આપણે એના પછી કરીએ છીએ.
જી. હમ હમ હમ
પણ દર એક કલાકમાં એક મૃત્યુ થાય છે માત્ર હેડ એન્ડ નેક કેન્સરથી. એક કલાકમાં એક મૃત્યુ થાય છે માત્ર હેડ એન્ડ નેક કેન્સરથી. અને સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે આજે જ્યારે અમેરિકાના સ્ટાન્ડર્ડની સાથે આપણા ઇન્ડિયન સ્ટાન્ડર્ડને કમ્પેર કરીએ અથવા તો બીજા વેસ્ટર્ન કન્ટ્રીઝની સાથે કમ્પેર કરીએ તો ઇન્ડિયામાં આ કેન્સર 30થી 40ની વયમાં કોમનેસ્ટ દેખાય છે, જ્યારે આનું આ વેસ્ટર્ન ડેટામાં આ જ કેન્સર આપણને 50થી 60 વર્ષની ઉંમરે દેખાય છે. તો આ બે કમ્પેરિઝન એવું આપણને તારણ બતાવે છે કે કેટલો સોશિયો ઇકોનોમિક ઇમ્પેક્ટ છે, જે મોસ્ટ રિપ્રોડક્ટિવ એજ ગ્રુપ છે, જે most productive age group of the society છે, એ આજે કેન્સરમાં સપડાઈ જાય છે. એ આજે કેન્સરને લીધે મોર્બિડિટી, મોર્ટાલિટી જે કોઈ પણ પ્રશ્નો થાય છે.
સો આ બધા જ પ્રશ્નોને આપણે અગર ધ્યાનમાં લઈએ તો આ વ્યસન મુક્તિ અભિયાન પ્લસ આ કેન્સર્સમાં અર્લી ડિટેક્શન, એટલે કે જેટલું કેન્સર વહેલું નિદાન કરી શકાય એટલું વધુ સારી લાઈફ આપી શકાય. 95% જેટલો સર્વાઈવલ રેટ સ્ટેજ 1 અને સ્ટેજ 2ના પેશન્ટ્સને આપી શકાય છે. હવે એનાથી ઉપર જઈને વાત કરીએ તો આ early detection strategy, screening strategies, આ બધું એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે આ બધા જ ડાયગ્નોસિસમાં, આ બધા જ માં વ્યસન મુક્તિ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. અમે તો એવા દર્દીઓ પણ જોઈએ છે કે જેમનું એક ફેરે ઓપરેશન કરી લીધું છે, કેન્સરમાંથી આટલું સરસ બધું કરીને બહાર નીકળી ગયા, આપણે એમને ખૂબ મોટિવેશન કર્યું, હકારાત્મક વલણ સાથે એમની ટ્રીટમેન્ટ કરી, પણ આ દર્દીઓ ઓપરેશન પછી સારું થઈ ગયું તો હવે ફરીથી ટોબેકો ખાવાનું શરૂ કરી દે છે.
જી જી
સો આ બધા મુખ્ય કારણો છે જે મેં તમને કીધું એમ કે અમુક વસ્તુઓ આપણા હાથમાં નથી, જે આનુવંશિક કારણો ગણી શકાય કે એ બધું આપણા હાથમાં નથી, ત્યારે આપણે એને અર્લી ડિટેક્શનથી નિવારીએ. પણ આ વ્યસન મુક્તિ એક એવી વસ્તુ છે કે આ ટોબેકો, સ્મોકિંગ, આ બધાથી જે કેન્સર થાય છે એને તો આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ, એને તો આપણે મોર્બિડિટી, મોર્ટાલિટીને જીવનમાંથી કાઢી શકીએ છીએ.
જી. જ્યારે આપણે શરૂઆત જ ટોબેકોના થી સાવચેત રહીને અથવા તો તેને છોડીને જ સાવચેતીની વાત કરતા હોઈએ ત્યારે આ મોઢાના કેન્સરની વાત ની આજુબાજુ એટલા માટે અત્યારે હાલ કરી છે, કારણ કે મોટા ભાગના યુવાનો અથવા તો મોટા ભાગનો વર્ગ એવો આપણને જોવા મળે છે કે પાન મસાલા, સિગરેટ તેના એડિક્શનની અંદર તેનું સેવન કરતા હોય છે. ખબર કેવી રીતે પડે કે હવે મને આ લક્ષણો શરૂ થઈ ચૂકેલા છે, જો મોઢાનું જ કેન્સર હોય તો સાવચેત ક્યારે થઈ જવાય?
ખરું. મોઢાનું કેન્સર હોય તો મોઢાની અંદર ન રૂજાતું ચાંદુ, પછી મોઢું ખુલતું બંધ થઈ જવું.
હમ
બધા એ મોઢા ઓછા ખુલતા લોકોને તો આજુબાજુમાં જોયા જ હશે. એટલે મોઢું ખુલતું તરત બંધ થઈ જવું, દાંત ઢીલા પડી જવા, અચાનક દાંત પડી જવો, આ ચાંદામાંથી લોહી નીકળવા માંડવું, નાકમાંથી લોહી નીકળવું, લોંગ ટર્મ યુઝેજ ઓફ ટોબેકોથી આવા ઘણા બધા તકલીફો થઈ શકે છે.
હમ
અને આ એકેય તકલીફને ક્યારેય નિગ્લેક્ટ ન કરવી જોઈએ. અવાજ બેસી જવો, ઉપરાંત ગળામાં કોઈ નાની ગાંઠ દેખાવી, આ બધા કોઈ પણ પ્રોબ્લેમ્સને ક્યારેય નિગ્લેક્ટ ન કરીને એનું પ્રોપર ઇવેલ્યુએશન કરીને, ઇવન હવે તો ઘણા બધા એડવાન્સ સ્ટેજના કેન્સરના રોગોને ખૂબ સારી રીતે ઓપરેશન કરીને દર્દીને નોર્મલ લાઈફ આપી શકાય છે. તો આવા બધા દર્દીઓએ આ બધા સિમ્ટમ્સને નિગ્લેક્ટ ન કરી અને અર્લી ડિટેક્શનથી કેટલું સારું થઈ શકે છે એ વસ્તુ સમજવાની જરૂર છે. એ સમજ છે ને તો ઓવરઓલ બર્ડન છે એ બર્ડન ઘણું ઓછું થઈ જાય.
હમ
જે સ્ટેજ 3 અને સ્ટેજ 4 કેન્સરનું બર્ડન અને મોર્બિડિટી હોય છે એના કરતા સ્ટેજ 1 અને સ્ટેજ 2ની ડેફિનેટલી ઓછી હોય છે અને એ દર્દીઓ નોર્મલ લાઈફ જીવી શકે છે. તો એ કારણથી હું આ અર્લી ડિટેક્શન સ્ટ્રેટેજી ઉપર સૌથી વધુ ભાર મૂકું છું.
હમ
અને જેમ મેં પુરુષ દર્દીઓમાં, પુરુષોમાં હેડ નેક કેન્સર, જડબાના કેન્સર સૌથી કોમન દેખાય છે, એવી રીતે સ્ત્રીઓમાં સ્તન કેન્સર સૌથી વધારે થાય છે.
જી
તો બ્રેસ્ટ કેન્સર માટે મેમોગ્રાફી કરાવવી, મેમોગ્રાફીના પ્રોટોકોલ છે, જે જેનેટિકલી પ્રોન હોય એવા ફિમેલ્સે 30 વર્ષ પછી આઈડિયલી એવરી યર અને નેગેટિવ આવ્યા પછી એવરી 3 યર મેમોગ્રાફી કરાવવી જોઈએ. અને બાકી પણ બધા જ ફિમેલે 40 વર્ષથી ઉપરની ઉંમરના, 40 કે 45 વર્ષથી ઉપરની ઉંમરની બધી જ ફિમેલે મેમોગ્રાફી કરાવવી ખૂબ જ જરૂરી છે. સો ફિમેલમાં મોસ્ટ કોમન બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર છે.
જી
સર્વાઇકલ કેન્સર તો હવે એટલું એમ કહી શકાય કે that is the only vaccine preventable cancer we have in our current scenario. Vaccine preventable એટલા માટે કે એનો કોમનેસ્ટ કોઝ સર્વાઇકલ કેન્સરનો હ્યુમન પેપિલોમા વાયરસ છે અને આ હ્યુમન પેપિલોમા વાયરસ અગેન્સ્ટમાં આપણી પાસે સ્ટ્રોંગ વેક્સિનેશન છે, સ્ટ્રોંગ વેક્સિન છે. હવે તો ઇન્ડિયામાં પણ એનું મેન્યુફેક્ચરિંગ થાય છે. તો આ HPV vaccine is very good, HPV vaccine is very effective and it is without any side effect. જેમ મીઝલ્સ, ઓરી, અછબડા બધી આપણે રસીઓ આ બાળકોને આપીએ છીએ, એવી રીતે આ હ્યુમન પેપિલોમા વાયરસની vaccine is something very good, it is very important innovation.
જી. સમય મર્યાદા છે, પરંતુ એક સવાલ તો ચોક્કસ થાય કે જ્યારે કેન્સર જાગૃતિની વાત આપણે કરતા હોઈએ ત્યારે કેવા પ્રકારનો સંદેશો એક તબીબ તરીકે, ડોક્ટર તરીકે સમાજને આપવામાં આવો છો?
જી, આજે આ 2025થી 2027ની 4 જાન્યુઆરી, અરે સોરી, 4 ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડેની આંતરરાષ્ટ્રીય થીમ છે. એને આંતરરાષ્ટ્રીય થીમ છે યુનાઇટેડ બાય યુનિક. યુનિક એટલે કે દરેક દર્દી એક યુનિક પેશન્ટ છે, દરેક દર્દીની પોતાની સ્ટોરી છે. ડિઝીઝને મેડિકલ આસ્પેક્ટથી તો ટ્રીટ કરવાનો જ છે, પણ કોમ્પ્રિહેન્સિવ કેર આસ્પેક્ટથી આ દર્દીને ટ્રીટ કરી, એટલે કે હકારાત્મક વલણ, એમ્પથી અને કમ્પેશન સાથે આ દર્દીઓની ટ્રીટમેન્ટ કરી અને આ બધા દર્દીઓને કે કોમ્પ્રિહેન્સિવ સારવાર મળે અને સારું જીવન જીવી શકે, કે જેનાથી એમના કુટુંબમાં, એમની સોસાયટીમાં, એમની લાઈફમાં બધે જ કેન્સરના બર્ડન, કેન્સરની ચિંતાને ઓછી કરી શકાય.
જી
તો આ દિવસનો કોમન, I think આ દિવસનો મેસેજ છે વર્લ્ડ કેન્સર ડેનો. અને આ આંતરરાષ્ટ્રીય થીમને આગળ વધારતા અમે rajkot કેન્સર સોસાયટીની ટીમ વતી આ બધા જ કેન્સર પેશન્ટ્સને હકારાત્મક વલણ સાથે કેવી રીતે advance most medical treatment, advance most surgical treatment સાથે નોર્મલ જીવન આપી શકાય એવા એક ઉમદા ધ્યેયથી કામ કરીએ છીએ.
જી, મેમ, આપ Mumbaisamachar સાથે ખૂબ સરસ રીતે જનજાગૃતિની વાત કરી અને કેન્સરથી કેવી રીતે બચવું તે અંગેની ચર્ચા કરી, તે બદલ Mumbaisamachar વતી હું આપનો આભાર માનું છું.
Thank you.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ જે હતો કે આપણે કેન્સરથી કેવી રીતે સાવચેત રહીએ. સાથે સાથે Mumbaisamachar એક અપીલ કરે છે કે કોઈ પણ ટોબેકો પ્રોડક્ટનું એડિક્શન હોય તો તેના પર છાપેલા ફોટા ખાસ જોઈ લેજો, એટલે કદાચ એવું લાગશે કે મારે આ ન ખાવું જોઈએ. કારણ કે ફૂદડી મારીને જે સેન્ટન્સ લખેલું છે કે ઇન્જુરિયસ ટુ હેલ્થ, કદાચ તે કોઈ વાંચતું નથી. જો એ વાંચવાનું શરૂ કરી દે તો કદાચ દેશ અને દુનિયામાંથી કેન્સર નાબૂદ થઈ જાય. આજથી જ સંકલ્પ કરીએ કે અમે તમાકુના બંધાણી નહીં થઈએ. જોતા રહેજો Mumbaisamachar. નમસ્કાર.